નમસ્કાર. જાંબુઘોડા પોલીસે એક ખાનગી વાહનમાં પેટ્રોલિંગ દરમિયાન એક મહિન્દ્રા કંપનીની એક્સયુવી ગાડીમાંથી વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો છે. પોલીસને શંકાસ્પદ જણાતા ગાડીને રોકવાનો ઇશારો કર્યો હતો, પરંતુ ગાડી ચાલકે ગાડી ભગાવી મૂકતા પોલીસે તેનો ફિલ્મી ઢબે પીછો કર્યો હતો. જાંબુઘોડાના કુંભારવાડા રોડ ઉપર પોલીસે મહિન્દ્રા ગાડી GJ 03 JL 3218ને રોકવાનો પ્રયાસ કરતા ચાલકે ઝડપ વધારી અને જાંબુઘોડા બજાર થઈને રામપુરા તરફ ભાગ્યો હતો. પોલીસની ટીમ પણ તેની પાછળ દોડી હતી. પીછો કરતા જોઈ ચાલકે ગાડીને ઘરા ગામ નજીક રોડની બાજુમાં ઊભી રાખી દઈ અને ઝાડી ઝાંખરાનો લાભ લઈ ભાગી છૂટ્યો હતો. પોલીસે ગાડીની તપાસ કરતા ડ્રાઈવર સીટ અને તેની આજુબાજુની સીટ નીચે બનાવેલા ગુપ્ત ખાનામાંથી black and white blend Scotch વિસ્કીની 180 મિલીની 99 બોટલ મળી આવી હતી. આ દારૂની કિંમત 57,618 આંકવામાં આવી છે. પોલીસે ગાડીની કિંમત 1,50,000 ગણીને કુલ 2,07,618નો મુદ્દામાલ જપ્ત કર્યો છે. આ ઘટના અંગે પોલીસે નાસી છૂટેલા આરોપી વિરુદ્ધ ગુજરાત પ્રોહિબિશન એક્ટ 2017ની કલમ 65A, 65E, 98(2) અને 116B મુજબ ગુનો નોંધી આગળની કાર્યવાહી કરવામાં આવી છે. રસિક બારિયા, PANCHMAHAL LIVE, Jambughoda.